Banaskantha Lok Sabha બે હજારની ચોવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હાર આપતા જાણે કોંગ્રેસ પુનઃ બેઠી થઈ છે. અગાઉના સમયમાં કોંગ્રેસના વિરોધ પ્રદર્શન નબળા હતા, જ્યારે હવે કોઈપણ રાજકીય મુદ્દે જ્યારે સરકારને ભીંસમાં લેવાની હોય છે ત્યારે કોંગ્રેસનું મજબૂત પ્રદર્શન જોવા મળે છે. ત્યારે જે ડીસા ખાતે ગેનીબેન ઠાકોરે વન નેશન વન ઇલેક્શન પર પોતાનું મંતવ્ય આપ્યું હતું. વન નેશન વન ઇલેક્શન પર ગેનીબેન ઠાકોરનું એક મોટું નિવેદન બહાર આવ્યું છે. ગેનીબેને કહ્યું હતું કે બધા ઇલેક્શન કરવા માટેનો ઠરાવ ગળું દબાવવા સમાન છે. ભાજપ પાસે એક સાથે ઇલેક્શન કરવાની હવે તાકાત નથી તેવું ગેનીબેને જણાવ્યું હતું. તો વળી તેઓએ કહ્યું હતું કે લોકોની મૂળ સમસ્યાનો નિકાલ ન આવે તે માટે ભાજપ હવે ગતકડા કરી રહ્યું છે. લોકશાહીનું હનનના પ્રયત્નને અમે વખોડી કાઢી છે તેવું લોકસભાના બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું. ગેનીબેને વધુમાં ઉમેર્યું હતું કે જો ભારતીય જનતા પાર્ટી લોકસભામાં one nation one election bill લાવશે તો તમામ મોરચે કોંગ્રેસ તેનો વિરોધ કરશે. આમ ગેનીબેને પોતાના આકરા તેવર સાથેનું આ નિવેદન આપ્યું હતું.
હમણાં વર્તમાન સમયમાં ભારત સરકારના કેબિનેટમાં એવો ઠરાવ કરવામાં આવ્યો કે સમગ્ર દેશમાં વન નેશન વન ઇલેક્શન, એટલે એક જ સમયે બધા ઇલેક્શનો કરવા માટેનો જે એમણે ઠરાવ કર્યો છે, એ હું માનું છું ત્યાં સુધી આ દેશની લોકશાહીના એક ગળું દબાવવા સમાન છે, લોકશાહીની હત્યા સમાન છે. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીના પાર્ટીમાં એક સાથે વિધાનસભાના ઇલેક્શનો કરાવવાની તાકાત પણ નથી. તમારામાં તાકાત હોય તો ગુજરાતની અંદર સાડા સાત હજાર પંચાયતો બાકી છે, જિલ્લા પંચાયતો બાકી છે અને દેશની અંદર કેટલા બધા રાજ્યોની ચૂંટણી મહારાષ્ટ્રના બધી બાકી છે. એટલે એમનાથી થવાનું કાંઈ નથી, પણ દેશના લોકોનું ધ્યાન એ ભટકાવીને જે મૂળ સમસ્યાઓ છે એ સમસ્યાઓ એમના લોકો એને યાદ કરીને એમના સુધી ન પહોંચે એટલા માટે કરીને માત્ર ગતકલા છે, આવું કંઈ થવાનું નથી. અને એ કરે તો એમના ફાયદા માટે યુપી, you Uttar Pradesh હોય કે ગુજરાત હોય કે જે પણ ભાજપના રાજ્યો છે, એ ઘણા બધા રાજ્યો એવા છે કે બીજી વખત બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવે તો વર્તમાન જે એમની નારાજગી છે કે એમને જે લોકો માટે કામ નથી કર્યા એટલા માટે વર્તમાન જે તે રાજ્યોની અંદર સરકાર આવવાની નથી. એટલે આ ભારતીય જનતા પાર્ટી એમના રાજ્યોને બબે વર્ષની મુદત વધે એટલા માટે કરીને આ બિલ લાવવામાં લાવવામાં અથવા તો કેબિનેટમાં ઠરાવ કરીને આ દેશના લોકો ઉપર આ રીતનો એક લોકશાહીનું હનન કરવા માટેના જે પ્રયત્નો છે એને અમે વખોડી કાઢીએ છીએ. એટલે લોકસભામાં બિલ આવશે ત્યારે પણ આનો વિરોધ અમે કરીશું.